અમને દેખાતું નથી ને ત્યારે મને એમ થાય કે હું ભગવાન એ મારી પહેલાં એ વયા જ તો સારું, હું વહી જઈશ ને તો એનું કોણ થશે, એને કોણ આચવશે? ઘણા તો અમારે સંતાન નથી ને ભાઈ, તો અમારે સામું જોવે નહીં, મોઢું ફરી જાય કે સંતાન નથી ને તો એનું સવારમાં મોઢું નથી જોવું,
આજે લોકો તમારું મોઢું જોવા પણ રાજી નથી.
ન જોવે કોઈ. અમે હું તો એમ જ કહીશ કે ભાઈ આવા સંતાન ન હોય ને એને સહાય કરો તમે, અને એના દીકરા બનીને ઊભા રહ્યો તો એ માણસોને વધારે સારું લાગશે. એને એમ નહીં થાય કે અમારું કોઈ છે નહીં, એવું નહીં થાય. એવું થશે કે ના અમારું કોક છે એમ.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરના એક એવા વિસ્તારની અંદર હતા અને આજે એક એવા વૃદ્ધ મા બાપની મુલાકાતે આવ્યા હતા જે સાવ નિરાધાર છે. અત્યારે આ પરિવારની અંદર કોઈ કમાવા કમાવનારો વ્યક્તિ નથી. ઘણી બધી તકલીફો સાથે આ વૃદ્ધ મા બાપ જીવી રહ્યા છે. તો બસ આ વૃદ્ધ મા બાપ સાથે વાતચીત કરી અને વૃદ્ધ મા બાપની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. કાકા, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
મુકુંદભાઈ. મુકુંદભાઈ.
અને તમારું બા?
હિનાબેન.
હિનાબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે ને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે બે જ જણા છીએ અને એમને દેખાતું નથી, નિરાધાર છીએ અમે, નિસંતાન છીએ.
તમારી ઉંમર શું છે બા?
મારે અડતાલીસ વર્ષ છે, એમના એમના પંચાવન વર્ષ છે.
અને કાકાના? પંચાવન વર્ષ.
પંચાવન વર્ષ.
તો શું તકલીફ પડી રહી છે અત્યારે?
કામમાં પૂરું થતું નથી ઘરમાં અમારે, અને સંતાન કોઈ છે નહીં એટલે અમારે નિરાધાર છીએ તો કોને કહેવા જવું અમારે? બીમારી એટલી બધી આવી જાય છે અને મને મગજનો પેરેલિસની થઈ ગયેલું છે અને લીલો થાઇરોઇડ છે, એટલે હું કામ કરી શકતી નથી ને આમને દેખાતું નથી એટલે કામ કરી શકતા છે. એને ત્રણ મહિના થયા આતર ઉપર હોજો આવી ગયો છે, પણ અમે દવાખાનું નથી કરી શકતા પૈસાના હિસાબે જ. કમાઈ કમાવાવાળા એક જ છે, જો પૈસા એમાં નાખી દવાખાનામાં રિપોર્ટમાં બધે અહીંયા સર સિવિલમાં જાય તો અહીંયા રિપોર્ટને એ ને પૈસા તો લે જ, તો અહીંયા જવાના પૈસા અમારી પાસે ટિકિટ ભાડાના નથી હોતા ઘણીવાર, તો પછી કામે ન જાય તો કોણ અમારું કરે? એટલે અમારે હોસ્પિટલે જવાના પૈસા હોતા નથી ઘણીવાર. અને ત્રણ મહિનાથી એને મજા નથી, પણ દુખાવાની ગોળી ખાઈ અને પાંચ છ દિવસથી આ બીમાર, તાવ ને બધું છે, પણ તોય વયા જાય છે, થાતું નથી એનાથી તોય તે ચોથા ચોથા પાંચમા પાંચમા માળે સિમેન્ટની ગુણીની ચડાવવું પડે, એને લાદીની પેટી ચડાવવી પડે, એવી મજૂરી કરવી પડે છે બધી,
આજે કામ નથી થતું, આંખે દેખાતું નથી, છતાં પણ કરવું પડે છે,
તોય કરવું પડે છે. હા, ગમે ત્યારે લાગી ગયેલું હોય ને હાથમાં પગમાં ગમે ત્યારે લોહી નીકળી ગયા હોય, ખબ એને ખબર જ ન હોય. ઘરે આવીને પૂછ્યું એને દેખાતું જ નથી.
તો એનું કારણ?
તો પછી ઘરે આવીને મારે કેવું પડે કે અહીંયા કેમ લોહી નીકળ્યા છે, તો કે મને ખબર જ નથી કાંઈ. એવી તકલીફ છે, હેરાનગતિ છે, પણ પેટ હાટું બધું કરવું જ પડે. અને કામે ન જાય તો ભાડું કેવી રીતના આપવું અમારે?
એ
ભાડાની સગવડ ક્યાંથી કરવાની? અને કોઈ અમને રૂમ જ નથી આપતું પહેલાં તો.
એનું કારણ?
એનું કારણ એ જ કે તમારે કોઈ કમાવા વાળું છે નહીં, તમે અમને ભાડું ટાઈમે નહીં આપો તો અમારે કોને ગોતવા?
ઉંમર જોઈને ઉંમર જોઈને ઉંમર જોઈને કે આ શું કરી શકે એમ.
ઉંમરે જોઈને ના પાડે બધાય. આવાસમાં મકાન ને બધું મળે જ છે, પણ પૈસા હોવા તો જોઈએ ને. વીસ હજાર પહેલાં ભરવા પડે, એ ક્યાંથી કાઢવાના? ઘરમાં કંઈ ખાવાના પૈસા ન હોય તો વીસ હજારની કેવી રીતના ભરી હગી અમે?
એ વાત બી સાચી છે, કારણ કે તમારી પાસે દવાખાનાના પૈસા ના હોય, જમવાના પૈસા ના હોય, તો તમે વીસ હજાર રૂપિયા કઈ રીતના ભરી શકો?
કઈ રીતે ભરી હગી અમે? એટલે તો બધું અમારે તકલીફ બહુ જ છે ભાઈ, પણ કોને કહેવાનું? અમે બે જણા સમજી લઈ, રાતે રોઈ લઈ, પછી ક્યારેક બબે દિવસ ભૂખ્યા પણ રહી લઈ. અને બીમારી હોય તો દવાના પૈસા નથી હોતા. આજે મારી બીપીની દવા સાત આઠ દિવસ ત્યાં ખલાસ થઈ ગઈ છે, પણ હવે પૈસાની તકલીફ, સગવડ છે જ નહીં તો પૈસા કે દવા કઈ રીતે લેવા? અમારે કોઈ, અમે કોઈ આગળ પૈસા પાંચ રૂપિયા માગીએ ને તોય ના પાડી દેશે, કોઈ કે નહીં આપે, કારણ કે એ એમ કહે છે કે પાછા અમને થોડા આપશો તમે, તમને દઈને અમારે પછી અમે લઈ ન હગી ને તમારી આગળથી, એમ જ બોલે. કોઈ પાંચ રૂપિયાની સહાય નહીં દે. દવાના પૈસા નથી, ખાવાના પૈસા નહોતા કાંઈ. અમારે મકાન ભાડાના પૈસા અમારે હોય તો દઈએ અમે ભાડું, પછી મકાન માલિક એક મહિનો જાળવે, બે મહિના જાળવે, પછી કોણ સાંભળવાનું છે અમારું? પછી તો એ કઈ જ દે ખાલી કરી દો એમ, તો અમારે ક્યાં જવાનું? એટલે ભાડા હાટું થઈને વધારે ધ્યાન દઈ ભાડામાં, કારણ કે અમે ક્યાંય આસરા વગરના ક્યાં જવું અમારે? એટલે ભાડું પહેલાં ભરવું જ પડે.
એ વાત બી સાચી છે.
ઘરમાં નહીં હોય તો હલાવી લેશું, બીજું શું કરવાનું? બબે ત્રણ ત્રણ દિવસ ભૂખ્યા રહી લઈ છીએ અમે, તો એ હલાવી લઈએ અમે. અમે બે દિવસ પહેલાં જ વિચાર કરતા હતા કે થોડાક બટેટા હતા તો શાક કર્યું, હવે શું કરશું, કાલ સવારે શું કરશું?
હમ
ટિફિન તો લઈને જવું પડે. આટલી મહેનત મજૂરી કરે, ખાવા તો જોવે, પણ ઘરમાં હોય જ નહીં તો કઈ રીતે જમવાનું?
એ
રેશન કાર્ડમાં મળે વસ્તુ તો એ છ કિલો ઘઉં મળે, ક્યારેક ત્રણ કિલો મળે, તો એ ત્રણ કિલો આખો મહિનો તો નહીં ચાલે ને,
એ વાત બી સાચી છે, કારણ કે ત્રણ કિલોમાં તો આખો મહિનો ન જ ચાલે.
ન ચાલે. અને બીજું કાંઈ ઘરમાં હોય નહીં તો આપણે કરીએ શું કરવાનું? ખાવા પીવાનું કંઈ હોય નહીં ઘરમાં બીજું.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા, આજે અમે તમને બધી જ વ્યવસ્થા કરાવી દઈશું, જેથી કરીને તમારે જે પણ તકલીફો પડી રહી છે એમાં તમને રાહત મળશે. એટલે ઠીક છે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. તમને આંખે દેખાતું નથી એટલે શું કંઈ બીમારી છે કે મોતિયા છે કે શું છે?
ઓછું દેખાય, ઝાંખું એ મોતિયા બે ઉતરાવી લીધા છે, પણ ઝામરની તકલીફ છે ને નસું સુકાઈ ગઈ છે આંખની.
હા
એટલે ડૉક્ટર ટ્રીટમેન્ટ ચાલુ જ છે હજી, પણ કાંઈ ફાયદો થતો નથી.
ઘણી ટ્રીટમેન્ટ કરાવી પણ કંઈ ફાયદો નથી થતો એમાં.
દિવસે દિવસે હાલત ખરાબ થતી જાય છે આંખની.
તો
બે મહિનાથી આતરની બીમા આતર ઉપર સોજો આવી ગયો છે, પણ ઘરે આરામ થઈ શકે તો કા પછી જમ્યા વગરના રહી રહી જાય અમે તો કેમ કરવાનું? થોડુંક તો બીમાર હોય તો એ કામે જવું પડે, શું કરવાનું?
કોઈ છે નહીં આગળ પાછળ, એટલે કમાવું તો પડે જ, નકર તો ઘર હાલે નહીં.
અમે આટલા ટાઈમથી, આ ઘણો ટાઈમ થઈ ગયો, અમે કોઈ દિવસ કાંઈ વસ્તુ બનાવી નથી કે આ ઉનાળો શિયાળો કાંઈ કોઈ સિઝનમાં અમે કોઈ કાંઈ વસ્તુ ખાધી નથી. આજે ત્રણ ચાર વર્ષ થયા અને ચાર વર્ષથી એક ધારી બીમારી જ આવી જાય છે એમ. ઘણા તો અમારે સંતાન નથી ને ભાઈ, તો અમારે સામું જોવે નહીં, મોઢું ફરી જાય કે સંતાન નથી ને તો એનું સવારમાં મોઢું નથી જોવું.
હવે એમાં તમારો તો કંઈ વાંક નથી,
મારો કાંઈ વાંક નથી, પણ
કુદરતને મંજૂર નહીં હોય. પણ આજે ખરેખર તમારી વાત સાંભળીને બહુ દુઃખ લાગ્યું. આજે લોકો તમારું મોઢું જોવા પણ રાજી નથી.
ન જોવે કોઈ.
પહેલાં તો તમે રડો નહીં. આજે અમે તમારા દીકરા છીએ અને દીકરા બનીને જ તમારી મદદ કરવા આવ્યા છીએ અને દરેક લોકો અત્યારે આપણી વાત સાંભળી રહ્યા છે, દરેક લોકો આપણને સપોર્ટરૂપ બનશે.
એ અમે હું તો એમ જ કહીશ કે ભાઈ આવા સંતાન ન હોય ને એને સહાય કરો તમે અને એના દીકરા બનીને ઊભા રહ્યો તો એ માણસોને વધારે સારું લાગશે. એને એમ નહીં થાય કે અમારું કોઈ છે નહીં, એવું નહીં થાય. એવું થશે કે ના અમારું કોક છે એમ,
એ વાત બી સાચી છે
અમે ઓલા નથી એમ.
અને દરેક લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે તમે કીધું એ પ્રમાણે કે જેને સંતાન ના હોય, જેમનું કોઈ ના હોય, એમને હંમેશા દીકરો બનીને સપોર્ટરૂપ બનવાની કોશિશ કરવી જોઈએ.
કરવી જ જોઈએ, પણ એ માણસ સમજે તો થાય ને ભાઈ. ક્યારેક દવાના પૈસા ન હોય, ક્યારેક જમવાના પૈસા ન હોય, ક્યારેક ભાડાના પૈસા ન હોય, બધું કઈ રીતે પૂરું કરવું? એટલે એને દેખાતું નથી અને એટેક આવી ગયેલા છે, પણ કમાવાવાળું કોઈ છે નહીં તો ફરજિયાત કામે જવું જ પડે ને. પણ શું કરવાનું હવે, આપણા જિંદગીમાં લખેલું છે તો કરવું જ પડશે ને. પછી આમને દેખાતું નથી ને ત્યારે મને એમ થાય કે હું ભગવાન એ મારી પહેલાં એ વયા જ તો સારું, હું વહી જઈશ ને તો એનું કોણ થશે, એને કોણ આચવશે?
પહેલાં તો તમે રડો નહીં બા. આજે તમારી હાલત ખરેખર બહુ ગંભીર છે. એ તો જે વ્યક્તિ જે પરિસ્થિતિ સાથે જીવતો હોય એ વ્યક્તિને ખબર હોય, એ વ્યક્તિનો આત્મા જાણતો હોય. આજે તમારે સંતાન નથી, તમે નિરાધાર છો, તો તમને તમારી હાલતનો ખ્યાલ હોય, તમારા આત્માને ખબર હોય કે તમે કઈ પરિસ્થિતિમાંથી નીકળી રહ્યા છો, પસાર થઈ રહ્યા છો. તો બા હાલમાં અત્યારે અમે શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે?
તમારાથી જે સહાય થાય ને એ આપો અમને,
તો અત્યારે તમારા ઘરમાં રાશન, અનાજ, કરિયાણું છે કે?
નથી, કાંઈ છે નહીં અત્યારે.
કંઈ નથી અમારે.
તો અત્યારે તમારા ઘરમાં અનાજ કરિયાણું છે જ નહીં?
કંઈ નથી, શાકભાજીના પૈસા નથી અત્યારે અમારી પાસે.
તો દોસ્તો, હાલમાં અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા વૃદ્ધ મા બાપની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે. આ બેન છે જે ઘણી બધી બીમારીઓ સાથે લડી રહ્યા છે, છતાં પણ બેને કીધું એ પ્રમાણે કે લોકો મને મેણા મારે છે, કે લોકો મને એવું કહે છે કે અમને સંતાન નથી તો આનું મોઢું કઈ રીતના જોવું. દોસ્તો, વિચાર તો કરો, આજના માણસો કેવી વાતો કરે છે અને હંમેશા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ, આવી વાતો ના કરવી જોઈએ. આજે આ પરિવારને કોઈ સંતાન નથી એટલે સમજો કે જેને સંતાન ના હોય એને કેટલું દુઃખ થતું હોય. એ તો જેને સંતાન ના હોય એ વ્યક્તિને ખબર હોય, એ મા બાપને ખબર હોય કે સંતાન વગર કઈ રીતના જીવવું. દોસ્તો, વિચાર તો કરો, આજના સમયની અંદર આ નિરાધાર પરિવાર કેટલી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર પરિવારોને એવી રીતના સપોર્ટરૂપ બનવું જોઈએ કે આવા નિરાધાર પરિવારોને જે પણ તકલીફો પડી રહેતી હોય એમાં બહુ મોટી રાહત મળે. એવી જ રીતના આજે આ પરિવારને કંઈક આપણે કાયમ માટે એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીશું કે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, હર હંમેશને માટે આવા નિસંતાન પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે અત્યારે આ પરિવારને જે પણ ઘરમાં નાના મોટા અનાજ કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી એ બધું જ અનાજ કરિયાણું અત્યારે લઈ લીધું છે. તો બા, આજે તમારી જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું તો આવી જ ગયું છે. અને આજે આ અનાજ કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે, જે આપણાથી ઘણા બધા દૂર હોવા છતાં આજે આપણું ધ્યાન રાખે છે. તો તમે આજે કાશ્મીરાબેન દેસાઈ અથવા એમના પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
કાશ્મીરાબેન, તમારા ભગવાન તમને ઝાઝુ આપે અને તમે અમારા ભગવાન બનીને આવ્યા હતા અને જે કંઈ આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને ભગવાન તમને ઝાઝુ આપે અને ઘરમાં સુખ શાંતિ અને વધારે અમારા જેવા માણસોને વધારે સહાય આપે, સહાયરૂપ બની શકો એવી અમારી દિલથી તમને આશીર્વાદ છે. અમારા વતી તમને ખૂબ ખૂબ આભાર, અમારે આપ્યું એ ધન્યવાદ તમને.
Thank you so much, thank you so much બેન. તો thank you so much Kashmiraben Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. આજથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો ફરીથી દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તન મન ધનથી તંદુરસ્ત રાખશે.
તમને
બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાત જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટિવ બનતા રહેજો. Once again thank you so much Kashmiraben Desai. તો બેન, આજે રાશન આવ્યા પછી કેવું લાગે છે?
હવે થોડીક મનમાં શાંતિ થઈ. તમે અમને કીધું ને દીકરાનું તો એમ થઈ ગયું કે ભગવાન દુનિયામાં છે, કોઈક અમારું છે એમ.
કેમ અત્યાર સુધી તમે એવું વિચારતા હતા તમારું કોઈ નથી?
અમે ઘણાને ભાઈ મદદનું કીધું પણ કોઈએ નથી કરી અમને મદદ,
અત્યાર સુધી તમને કોઈ મદદ ના કરી?
કોઈએ નથી કરી. આજુબાજુવાળા જે રહેતા હતા એ લોકોએ થોડી ઘણી કરી, પણ કોઈએ બીજા કોઈએ નથી કરી મદદ અમને.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. હવે તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં તમને રાહત મળશે. હવે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું આવી ગયું છે બા. હવે તમે શાંતિથી જમી પણ શકશો અને આરામ પણ કરી શકશો, કારણ કે તમે ઘણી બધી બીમારીઓ સાથે લડી રહ્યા છો.
બહુ બીમારી છે ભાઈ, બહુ બીમારી છે. એને ત્રણ મહિના થયા આતર ઉપર હોજો આવી ગયો છે, પણ અમે દવાખાનું નથી કરી શકતા પૈસાના હિસાબે જ. કમાઈ કમાવાવાળા એક જ છે, જો પૈસા એમાં નાખી દવાખાનામાં રિપોર્ટમાં બધે અહીંયા સર સિવિલમાં જાય તો અહીંયા રિપોર્ટને એ ને પૈસા તો લે જ, તો ત્યાં જવાના પૈસા અમારી પાસે ટિકિટ ભાડાના નથી હોતા ઘણીવાર.
કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. તમારું ધ્યાન રાખજો અને અમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે,
ભગવાન તમને જાજુ ને આપે ને તન મન ધનથી તંદુરસ્ત રાખે અને બધાયને આવી રીતના અમારા જેવા હોય ને એને તો તમે વધારે સપોર્ટ કરીને એનું ધ્યાન રાખજો, દીકરાની જેમ રાખજો, એને દીકરો બનીને ઊભા રહેજો એની પાગે.
ધન્યવાદ બા, ધન્યવાદ. ચોક્કસથી અમે તમારી જેવા દરેક લોકોને મદદ કરવાની કોશિશ કરીશું. ઠીક છે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. અને સાચા હકદાર તો આ દરેક લોકો છે, જે દરેક લોકોના સાથ સહકારથી અમે તમારી જેવા નિરાધાર લોકોની સપોર્ટર બનવાની કોશિશ કરતા હોય છે. ઠીક છે, કંઈ વાંધો નહીં, સારું ચાલો તમારું ધ્યાન રાખજો અને કાયમ આવી જ રીતના હસતા રહેજો. ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ છીએ.